નમસ્કાર, જય માતાજી ખેડૂત મિત્રો, હું છું રાજપરા સંજય અને મિત્રો આજે આપણે આવી ગયા છીએ ફરીવાર મિત્રો આપણા 31 દિવસ પછી મિત્રો આપણા રીંગણના પ્લોટની અંદર. તો જ્યારે આની આપણે રોપણી કરી હતી ત્યારે તમને કીધું હતું કે આપણે એક મહિના પછી એમનો વિડીયો શૂટ કરશું કે કઈ રીતના અને શું કન્ડિશનમાં આપણી આ રીંગણી ઊભી છે. તો જે ખેડૂતોએ પહેલાં પાછળનો વિડીયો ન જોયો હોય તે તમને હું એન્ડની અંદર બતાવી દઈશ, તો તમારે વિડીયો જોઈ લેવો અથવા તો એમની લિંક પણ હું ડિસ્ક્રિપ્શનમાં અથવા તો કોમેન્ટ બોક્સમાં આપી દઈશ, તો તમારે એ વિડીયો જોઈ લેજો. તો શરૂઆત કરી દઈએ તો મિત્રો આપણે આ રીંગણની રોપણી કરી અને આજે મિત્રો 31 દિવસ પૂરા થયા છે અને તમે આ રીંગણનો મિત્રો વિકાસ પણ જોઈ શકતા હશો, ખૂબ એવો સારો વિકાસ કહી શકીએ. અને છોડની અંદર મિત્રો ફ્લાવરિંગ પણ ચાલુ થઈ ગયું છે અને અમુક છોડની અંદર પણ ડીટ પણ મિત્રો બેસી ગયેલા છે. તો આપણે આ વિડીયોની શરૂઆતની અંદર જ મિત્રો હું તમને કહી દઉં કે આ વિડીયોની અંદર મિત્રો આપણે આ રીંગણની મિત્રો પહેલેથી 31 દિવસની અંદર આપણે શું માવજત કરેલી છે આ એક વિડીયોની અંદર હું તમને બધું જ કહી દેવાનો છું. તો વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો અને જો અમારી ચેનલની અંદર તમે નવા આવ્યા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, કારણ કે આવા નવા તમને અવનવા આપણા રીંગણના પ્લોટના અથવા તો મિત્રો આપણા ખેડૂતના જે આ નર્સરીને આપણે વિઝિટ કરીએ એમના વિડીયો આપણી ચેનલની અંદર મળતા રહેશે. તો મિત્રો સૌપ્રથમ શરૂઆત કરી દઉં તો મિત્રો આપણે આ રીંગણનું શું અંતરે વાવેતર કરેલું છે. તો આ રીંગણના અંતરની વાત કરીએ તો મિત્રો અમારે આ ઘેવા પ્રકારની જમીન છે. અમારા વિસ્તારની અંદર છોડનો વિકાસ એટલો બધો થતો નથી, ટૂંકમાં અમારા એરિયાની જ ન કહેવાય, અમારા જમીનની વાત કરું તો. એટલે મિત્રો આપણે 5 બાય 2ના અંતરે વાવેતર કરેલું છે. એક હારથી બીજી હાર 5 ફૂટ અને એક છોડથી બીજો છોડ મિત્રો 2 ફૂટ રાખેલો છે. અને બીજી વાત કરી દઉં તો આપણે જ્યારે વિડીયો પેલો આપણે અપલોડ કર્યો હતો જ્યારે રોપણી વખતનો, ત્યારે આપણે કીધેલું હતું કે આપણે ડબલ છોડનું વાવેતર કરેલા છીએ. એમનું શું કારણ છે એ હું પાછળના વિડીયોમાં કહેવાનું ભૂલી ગયો હતો, તો એ તમને પહેલાં કહી દઉં કે ડબલ છોડ સોંપવાનું કારણ એ છે કે અત્યારે વધારેમાં વધારે ઝુમરાવાના પ્રશ્ન ઊભા થતા હોય છે, જે વાયરસનો પ્રોબ્લેમ ઊભો થાય છે એ વધારે થતો હોય છે. તો જો એ થાય તો મિત્રો એક છોડને આપણે એમાંથી ઉખેડીને ફેંકી દેવાનો છે, જે પાછળનો છોડ રહ્યો હોય એ ઉત્પાદન ચાલુ રાખે છે. અને અમારે એવું ઘણું મિત્રો આમાં વાત કરીએ તો દસક છોડ એવા હતા જે ઝુમરાઈ ગયેલા, એમાંથી અમે એક છોડ ઉખેડીને ફેંકી દીધો છે અને બીજો છોડ એની કન્ડિશનમાં ન્યા ઊભો છે. તો એટલે અમે ડબલ છોડનું વાવેતર કરેલું હતું. અને હવે બીજી વાત કરી દઉં તો 5 બાય 2ના અંતરે વાવેતર કરેલું છે, આપણે ડબલ છોડનું વાવેતર કરેલું છે. પછી બીજી વાત કરી દઉં કે પાયાની અંદર કયા ખાતર નાખેલા. તો મિત્રો પાયાની અંદર જ્યારે આપણે ખેડાણ કરેલું ત્યારે મિત્રો આમાં દેશી ખાતર ભરેલું છે, બીજું કંઈ ભરેલું નથી. અને બીજી વાત કરી દઉં તો જ્યારે આની રોપણી થતી હતી ત્યારે આપણે આમાં હ્યુમિક અને ફટેરો નાખેલો છે. એ પાછળના વિડીયોમાં આપણે કીધેલું જ છે કે રોપણી કઈ રીતના કરેલી છે. અને રોપણી પછી મિત્રો આપણે વાત કરીએ તો એક તો આપણે રોપા બધા મોટી સાઇઝના જ પસંદ કરેલા હતા, એમના કારણે મિત્રો આપણે રોપી અને તરત જ 5 દિવસ પછી મિત્રો આપણે આને આસી આસી તમે જે આ પાળી જોઈ શકતા હશો, આ મિત્રો નાની નાની ટૂંકમાં પાળી ચડાવી દીધી હતી. એમના કારણે પવનના લીધે હલલ ચલલ ન થઈ. અને જ્યારે અમણે ટૂંકમાં વાત કરીએ તો પાછળનો વરસાદ પડ્યો ત્યારે પણ આપણે રીંગણીની જરાય નુકસાની નથી ગઈ, નકર જે ખેડૂતોએ નવી નાની રોપી હતી એમને ટૂંકમાં માથે વરસાદ પડ્યો એટલે એ રીંગણી એક જાતની ઝપટાઈ ગઈ, એમના કારણે એમનો વિકાસ નથી થતો, આપણે એ પ્રોબ્લેમ ઊભો નથી રહ્યો. અને તમે જોઈ શકતા છો આમ ટૂંકમાં વાત કરીએ તો રેડી રીંગણી થઈ ગઈ કહેવાય, એ કન્ડિશનમાં રીંગણી અત્યારે ઊભી છે. અને વાત કરું તો પછી આપણે આમાં પિયતની વાત કરીએ તો પિયત મિત્રો અત્યારે આપણે રેગ્યુલર ચાલુ જ છે. અને અત્યારે પણ મિત્રો 3-4 દિવસથી વરસાદ પડે છે એટલે નહીં, બાકી બે દિવસે ને બે દિવસે આમાં પિયત તો ઓલરેડી મળી જ જતું હોય. તો મિત્રો પિયતની વાત કરીએ તો રીંગણને કોઈ પિયત મિત્રો અમારા વિસ્તારની અંદર નડતું નથી, એટલે મિત્રો અમે તો આમને પિયત દર ત્રીજા દિવસે તો આપી જ દઈએ છીએ. અને જો ચાલુ રીંગણી હોય તો મિત્રો એક દિવસ ને એક દિવસ પણ અમે રીંગણીને પિયત આપીએ છીએ, કારણ કે અમારા વિસ્તારની અંદર રીંગણને પાણી નડતું નથી. અને અમારે કહેવા પ્રકારની જમીન હોવાના કારણે મિત્રો માથે તમે પાણી ગમે એટલું પાઓ તો તમારું તરત પાણી ધોવાઈને વયું જતું હોય છે. તો આ હતી. અને બીજી વાત કરી દઉં તો તમે જે આ કઈ વેરાયટીનું વાવેતર, એ ઘણા ખેડૂતોના પ્રશ્ન આવતા હોય છે અને કોમેન્ટમાં પણ એક ખેડૂતે પૂછેલું કે તમે કઈ વેરાયટી, તો મિત્રો અમે દેશી ચોકલેટ ગુલાબી રીંગણનું વાવેતર કરેલું છે. તમે સ્ક્રીન ઉપર ફોટો જોઈ શકતા હશો અને એના પણ આપણા વીડિયો પણ ઘણા જોયેલા હશે. એ વેરાયટીનું વાવેતર કરેલું છે. અને ઉત્પાદનની વાત કરો તો જો મિત્રો હવે તમે આમાં ફૂલ તો જોઈ જ શકતા હશો, આમાં ફૂલ આવી ગયા છે. એટલે ટૂંકમાં હવે 10થી 15 દિવસ મિત્રો 45 દિવસની અંદર આપણે આમાં રીંગણ ચાલુ થઈ જશે. તો આ રીતના આપણે રીંગણીનું વાવેતર કરેલું છે અને આ તમને મેં વાત કરી. હવે આમાં દવાની વાત કરું તો દવાના આમાં કેટલા ડોઝ મારેલા છે 31 દિવસની અંદર. તો મિત્રો સ્ટાર્ટિંગની અંદર મિત્રો આપણે કુળપનો એક ડોઝ મારેલો છે. અને બીજી વાત કરું તો આમાં સડામાં તો આપણે તાકાત પ્લસને કાળો ઘોડો જ અત્યારે ચાલે છે, કારણ કે આમાં આજે સડો આવ્યો જ નથી કે નથી ડોકામાં રડી આવી. તમે આમ કુળપ જોઈ શકતા હશો, એકદમ મિત્રો આમ રેડી છે કુળપ. એટલે એના માટે મિત્રો આપણે હજુ કુળપને એક જ પેલો જે રાઉન્ડ જે વિકાસનો આવે એ જ મારેલો છે, બાકી આમાં દવાના આજે એક એવા હેવી ડોઝ લાગેલા નથી. અને ખાતરની વાત કરીએ તો મિત્રો આમાં 3 ફેર ડીએપી ખાતર નખાઈ ગયેલું છે અને અત્યારે મિત્રો 24-24-00 મહાધન ખાતર નખાઈ રહ્યું છે. એ પણ હું તમને વિડીયોમાં બતાવી દઈશ કે કેવું ખાતર છે અને કેટલું નાખે છે અને શું અંતરે નાખી રહ્યા છે. તો મિત્રો આ વાત હતી. તો તમને આ રીંગણીનો વીડિયો કેવો લાગ્યો એ કમેન્ટમાં કહેજો, અને જો આના સિવાયની માહિતી કંઈ જોતી હોય તો કહી દેજો, કમેન્ટ કરજો, આપણે એમનો પણ વીડિયો બનાવશું. તો આજના વિડીયોમાં એટલું જ કહેવાનું હતું.